અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. ઉત્તર પ્રદેશના ગાજીપુરમાં એક મોટી દુર્ઘટના ઘટી છે, જેમાં આઠ લોકોના મોત થયા છે. જેમાં મૃતકોમાં ત્રણ મહિલા, ચાર પુરુષ અને એક બાળકનો સમાવેશ થાય છે. આ અકસ્માત શુક્રવારે વારાણસી ગાજીપુર ગોરખપુર ફોર લેન પર થયો હતો. આ દુર્ઘટનામાં નંદગંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કુસામી કલાન ગામમાં થઈ હતી. પ્રયાગરાજથી યુપી નંબરવાળી પિકઅપમાં સ્નાન કરીને લોકો પોતાના ગામ પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન પિકઅપની એક્સલ તૂટતા તેમાં બેઠેલા લોકો રસ્તા પર પડી ગયા હતા. આ દરમિયાન પાછળથી આવતા એક ટ્રકે આ લોકોને હડફેટે લીધા હતા. આ અકસ્માતમાં આઠ લોકોના મોત થયા હોવાના અહેવાલ છે. ઘટનાની માહિતી મળતા જ પોલીસ વહીવટી અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.